શિવ ભક્તો, આપણા ભારતમાં હજારો નહીં પણ લાખો ધાર્મિક સ્થળો છે, પણ તેમાંથી મુખ્ય ધાર્મિક સ્થળ કયું છે? હજારો લાખો જે ધાર્મિક સ્થળો છે તેમાંથી મુખ્ય એટલે કે મોટું ધાર્મિક સ્થળ કયું છે? શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં કહ્યું છે કે સોમનાથ મહાદેવ, પ્રભા ક્ષેત્રમાં આવેલું સોમનાથ મહાદેવ તે આ કળયુગનું મુખ્ય ધાર્મિક સ્થળ છે. શિવ ભક્તો, આવું શિવ મહાપુરાણમાં કહ્યું છે. શિવ ભક્તો, આ ધરતી ઉપર, આ ભૂમિ ઉપર ચાર યુગોનું ચક્ર ફરે છે. પહેલું છે સતયુગ, બીજું છે ત્રેતાયુગ, ત્રીજું છે દ્વાપરયુગ અને ચોથું છે કળયુગ. શિવ ભક્તો, સતયુગનું મુખ્ય ધાર્મિક સ્થળ કયું છે? શિવ ભક્તો, સતયુગનું ધાર્મિક સ્થળ પુષ્કર હતું. બીજો યુગ ત્રેતાયુગ આવે છે અને ત્રેતાયુગમાં મુખ્ય ધાર્મિક સ્થળ નૈમિષારણ્ય હતું. શિવ ભક્તો, ત્રીજો યુગ દ્વાપર યુગ ગણાય છે અને દ્વાપરમાં કુરુક્ષેત્ર મુખ્ય ધાર્મિક સ્થળ હતું. તેવી રીતે કળયુગમાં સોમનાથ મહાદેવ, જે પ્રભા ક્ષેત્રમાં આવેલું સોમનાથ મહાદેવ છે, તે આખા જગતનું મુખ્ય ધાર્મિક સ્થળ છે. અને આ સોમનાથ મહાદેવનો પ્રભાવ કેટલો છે? શિવ ભક્તો, આવું શિવ મહાપુરાણમાં કહ્યું છે, સાંભળજો. શિવ ભક્તો, કોઈ પણ મનુષ્ય એક હજાર યુગો સુધી એક પગે ઊભા રહી અને તપસ્યા કરે તેને જેટલું ફળ મળે છે તેટલું જ ફળ સોમનાથ મહાદેવની યાત્રા કરવાથી, એક જ વખત યાત્રા કરવાથી તેના જેટલું ફળની પ્રાપ્તિ થાય છે. શિવ ભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. અને શિવ ભક્તો, સોમનાથ મહાદેવ તો આપણું પ્રથમ જ્યોતિર્લિંગ છે. સાક્ષાત મહાદેવ ત્યાં પ્રગટ થયા હતા. જે કોઈ માનવ સોમનાથ મહાદેવના દર્શન કરે છે તેને મેં તમને કહ્યું તેમ એક હજાર યુગો સુધી તપસ્યા કરે અને તેમાં યાત્રા કરે, બંનેના ફળ સરખા છે. તો આપણે સોમનાથ મહાદેવની યાત્રા કરવી જોઈએ. તો ખાસ કરી અને આ સુંદર જો વીડિયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જય સોમનાથ મહાદેવ લખજો, ઓમ નમઃ શિવાય લખજો, વિડીયોમાં એક લાઇક આપી દેજો અને વીડિયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ હર અને જય સોમનાથ મહાદેવ.